નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ગુજરાતીનું માર્ચ બે હજાર ચોવીસમાં પેપર લેવાયું એનું સોલ્યુશન જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. તો આપણે આજનું જે માર્ચ બે હજાર ચોવીસ અગિયાર માર્ચ એનું પેપર સોલ્વ કરીએ. સૌથી પહેલાં વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો અહીંયા પાત્ર અને કૃતિ આપેલું છે. સૌથી પહેલાં જે ફોરમ છે, ફોરમ છે એ રેસના ઘોડા જે નવલિકા હતી એમાંથી લીધેલું છે. ગોવિંદ ચોપડાની ઇન્દ્રજાળમાંથી લીધેલું છે. આંબા પટેલ ઘોડીની સ્વામી ભક્તિ અને માણેક એ જન્મોત્સવ પાઠમાંથી લીધેલી લીધેલું પાત્ર છે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા. નરેને વન સંરક્ષણની તાલીમ લીધી હતી. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? તો કે ડુંગરની પત્ની. સાતમું છે, ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે, તો આજ્ઞા. મનુષ્ય દેહ ખાલી ખાલી જગ્યાના જેવો છે, તો એની અંદર આવશે છાસ. ત્યાર પછી પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપણે લખવાના હતા. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો આંબા પટેલની ઘોડીની ચાલ રેવાડ હતી. દસમો, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો કે રામાયણ અને મહાભારતની બાળ વાર્તાઓ કે બાળ કથાઓ એને ભેટમાં મળી હતી. બી વિભાગની અંદર પાછા જોડકા જે છે, કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો ચાંદલિયો છે એ લોકગીત હતું, દીકરી છે એ ગઝલ હતી, વતનથી વિદાય થતા એ સોનેટ છે અને વૈષ્ણવજન છે એ પદ છે. ત્યાર પછી વિકલ્પ છે, કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો મોરપીંછ. શીલવંત સાધુનો અર્થ ચારિત્રવાન થાય. સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે તો દુશ્મનો. ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો એની અંદર આવશે દેશ દીપક. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પક્ષીને પામવા કવિ શું કરે કહે છે? પક્ષીને પામવા માટે કવિ એના છાનામાના ગીતો સાંભળવા માટે કહે છે, કારણ કે શિકાર કરીને ક્યારેય પક્ષીને પામી ન શકાય, એટલે છાનામાના અથવા છુપાઈને એના ગીતો સાંભળવા કહે છે. આ રીતે એ પક્ષીને પામી શકશે. કવિ કયા વૃક્ષની નીચે બેઠા હતા? તો એ મહુડીના ઝાડ નીચે બેઠા હતા. હવે જે વિભાગ સી છે, વ્યાકરણ વિભાગ, એની વાત કરીએ તો નીચેના શબ્દોની જે સાચી જોડણી છે એની અંદર પ્રતિબિંબમાં વચ્ચે છે તે અને ગિરિમાં પણ વચ્ચે છે, બંને હસ્વ આવશે. પો વત્તા અન શબ્દની સાચી જોડણી, સોરી સાચી સંધિ, તો એમાં પવન આવશે. પો વત્તા અન એટલે પવન.
દાવપેચ શબ્દનો સમાસ તો દ્વંદ્વ સમાસ આવશે, કારણ કે દાવ અને પેચ. નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તો ખાધ એટલે ખોટ અને ખાદ્ય એટલે અનાજ. માણેકના કરુણ ચિત્કારે એમનો પીછો પકડ્યો વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો એમાં આવશે સજીવારોપણ, કારણ કે અહીંયા નિર્જીવ વસ્તુને સજીવ તરીકે બતાવવામાં આવી છે. જે ચિત્કાર છે એ નિર્જીવ છે, છતાંય એને પાછળ પાછળ જાય છે એટલા માટે. સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો સમાજ વત્તા ઈક એટલે કે પર પ્રત્યય છે. સમાજ વત્તા ઈક પર પ્રત્યય. સમાનાર્થી શબ્દ શોધીને લખો. ઉજળ એટલે વેરાન, સુમસાન, સુનસાન જે હોય. ગીરા એટલે અહીંયા વાણીના અર્થમાં છે. લાચારી સંજ્ઞાનો પ્રકાર તો એ ભાવવાચક આવશે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવ નેજા પડવા એટલે ખૂબ મુશ્કેલી પડવી. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની, મતલબ કે જ્યાં સુધી વાત બહાર ન જાય, જ્યાં સુધી વાત બીજાને ખબર ન પડે ત્યાં સુધી આપણી ઇજ્જત સચવાઈ રહે એવી અર્થમાં અહીંયા લેવાનું છે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો જેને કોઈ રોગ નથી એટલે નિરોગી. નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખો. સ્થૂળ તો સૂક્ષ્મ. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. પોલીસે ચોરને પકડ્યો, પોલીસથી ચોરને પકડવામાં આવ્યો અથવા પોલીસથી ચોર પકડાયો. નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. હેર એટલે શહેર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. શીલવંત સાધુને વારે વારે નમીએ એટલે વારે વારે એટલે રીતિવાચક. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. ખીચડી મને બહુ ભાવે નહીં, બહુ એટલે માત્રા સૂચક અથવા જથ્થા સૂચક, જથ્થાવાચક. તૃષ્ણા શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન ત પ્લસ રૂ પ્લસ શ પ્લસ હણ અથવા ન પણ લખી શકાય અને આ ખાસ યાદ રાખજો, ન અથવા હણ. તૃષ્ણા. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલાથી એક સુરતી કુટુંબ બચ્યું. મનીષાએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. સુરતી કુટુંબને બચાવ્યું, બરાબર યાદ રાખજો.
નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. તો મિત્રો, આની અંદર ચોપાઈ આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓએ મંદાક્રાંતા કીધેલું હતું, જે ખોટું છે, કારણ કે આ છંદનો જે પ્રકાર છે એ ચોપાઈ છે અને મ ભ ન ત ત ગા ગા આ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. તો મિત્રો, આવી જ રીતે દરેક પેપરમાં જે ટૂંકું હોય, ગણિતમાં આપણે લાંબા દાખલાઓનું પણ solution આપશું. તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળશું.